બુટલેગર એસોસિએશન દ્વારા કરવામાં નથી આવી. કેમ? કેમ કે સરકાર બુટલેગર પ્રધાન છે, ખેડૂત પ્રધાન સરકાર નથી. દેશ ખેડૂત પ્રધાન છે, રાજ્ય ખેડૂત પ્રધાન છે, સરકાર બુટલેગર પ્રધાન છે દોસ્તો. અને એટલે બુટલેગરોને આ રાજ્યમાં કોઈ તકલીફ નથી, તકલીફ ગુજરાતના ખેડૂતને થઈ રહી છે. અને એ ખેડૂત માટે લડવા જ્યારે આમ આદમી પાર્ટી આગળ આવી તો ભાજપના ગુંડાઓએ આમ આદમી પાર્ટીને દબાવવાની કોશિશ કરી. બોટાદની અંદર કડદો થયો અને એની એ કડદા બાબતે સૌથી પહેલો અવાજ ઉઠાવવાનું કામ રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં થયું. તમે બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે એમાં અમે ખોટું શું કર્યું? રાજુભાઈ બોટાદ ગયા, માર્કેટિંગ યાર્ડમાં ગયા, ખેડૂતોને મળ્યા અને માર્કેટિંગ યાર્ડમાં બેસનારા ભાજપના ગુંડાઓને બે પ્રશ્ન પૂછ્યા કે આ કડદો શા માટે કરો છો? એમાં ખોટું શું હતું? કશું જ ખોટું ન હતું. છતાંય આજે રાજુભાઈ કરપડા ત્રણસો સાત જેવી ગંભીર કલમોમાં જેલમાં છે. જેલમાં કોણ હોવું જોઈતું હતું? જેલમાં એક ગુંડો હોવો જોઈતો હતો કે જે ગુંડાએ અમરેલીના દલિત સમાજના એક વ્યક્તિને ધમકી મારી કે કેજરીવાલની સભામાં જઈશ તો ટાંટિયા તોડી નાખીશ. એ ટાંટિયા તોડવાની ધમકી મારનાર ભાજપનો લફંગો જેલમાં હોવો જોઈતો હતો. પણ જેલમાં કોણ છે? જેલમાં ખેડૂતનો દીકરો, ખેડૂત માટે લડતો રાજુ કરપડા જેલમાં છે. જેલમાં કોણ હોવું જોઈતું હતું? જેણે અમરેલીની બજારમાં એક નિર્દોષ દીકરીનું સરઘસ કઢાવ્યું એ માણસ જેલમાં હોવો જોઈતો હતો. એના બદલે એ માણસ આજ મંત્રી છે અને રાજુ કરપડા જેલમાં. દોસ્તો દોસ્તો જેલમાં કોણ હોવું જોઈતું હતું? દોસ્તો જેલમાં કોણ હોવું જોઈતું હતું? ધારી બગસરાની એક દીકરીને ડ્રગ્સના દૂષણની અંદર ફસાવનાર ભાજપનો એ લફંગો જેલમાં હોવો જોઈતો હતો અમરેલી. પણ એ માણસ જેલમાં નથી. શું કામ? કે તમામ કાળા કામ કરનારા, તમામ હલકા કામ કરનારા, તમામ ગેરકાયદેસરના કૃત્ય કરનારા લોકોને ભાજપનું છે ને રક્ષા કવચ મળેલું છે. ગળામાં ભાજપનું રક્ષા કવચ પહેર્યું છે. લોકેટ, તાવીજ, ભાજપનું તાવીજ ગળામાં પહેરીને બળાત્કાર કરે તો કંઈ થાય નહીં. ભાજપનું લોકેટ પહેરીને ગળામાં ગમે તેવા ગુંડાઓ જેવા અધમ કામ કરે, દારૂ વેચે, ડ્રગ્સ વેચે, બહેનો દીકરીઓની છેડતી કરે, સરઘસ કાઢે, ભાજપનો પટ્ટો પહેરીને અધમમાં અધમ કામ કરે, એને ગુજરાતમાં કોઈ સજા નથી થતી.